તો મિત્રો કબૂતર જો હંધાય આવે છે, એટલે જંગલી જવાનું દીધું જો. ટાંગા ઓછા કરે. જો એક ઈંડું છે આમાં પણ, અને હે ને લીલને એવું છે બે આવી રીતના. કા કા મોટું ફાડે તો કા. હાલો Family, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે અને મજા મિત્રો, સ્વાગત છે ફરી વાર એકવાર બધાનો નવો Video સાથે. તો આજે આપણે Video શૂટ કરવાનું થોડુંક લેટ થઈ ગયું, કારણ કે આજે થોડું સવારનું ઘણું બધું કામ હતું. આજે જો આવડું આ બધું પાણા ને એવું બધું પૂરવાનું હતું, આમાં થોડીક ધૂળ નાખી અને પાણાને એવું નાખવાનું હતું, આમાં સ્ટાઇલને એવું લગાડવાનું છે આમાં, એટલે થોડું ઘણું આમાં કામ હતું, એટલે એ આજે બધું પતાવ્યું છે. એટલે કામ હતું એટલે Video શૂટ કરવાનો કાંઈ ટાઈમ નહોતો રહ્યો. અને અત્યારમાં આપણે Video શૂટ કરશું થોડોક હાજમાં. અત્યારે પાણી તો પાણી શરૂ કરવાનું છે, એટલે અત્યારે મારા ઉપર જશે મોટર શરૂ કરવા માટે. પાણી એમાં શરૂ કરવું છે ને, એટલે તો આમાં ધૂળ ને પાણાને એવું નાખ્યું છે, થોડુંક પાણી નાખી તો બે બેસી જાય ને પાણાને એવું એમ, એટલા માટે. તો હમણાં આપણે સેટઅપનું આપણે રિવ્યૂ કરવાનું છે, ફૂલ સેટઅપનું. તો ઘણા બધા જંગલીના ઈંડા છે અને એક બે જોડા છે વ્હાઇટના છે, એને ઈંડા મૂકી દીધા છે, તો એને પણ ઈંડા મૂકી દીધા છે. તો એક બે જોડા છે અને ઈંડા મૂક્યા છે વ્હાઇટમાં, બાકી એક બે બે ત્રણ જોડા છે જંગલીના, એને ઈંડા મૂક્યા છે. તો એ આપણે અંદર જોવાનું છે હમણાં. તો Video એન્ડ સુધી બના રહેજો. બાકી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી દેજો. તો હાલો આપણે પાણી આવી ગયું છે અહીંયા, તો પછી આપણે Video સ્ટાર્ટ કરવાનો છે આપણે સેટઅપનું રિવ્યૂ. તો અહીંયા અત્યારે પાણી આવી ગયું છે, જો જો પાણી અહીંયા આવી ગયું છે અને મૂકી દઈએ, ધોવાઈ જાય સુધી. પાણી શરૂ થઈ ગયું છે અહીંયા. આવી રીતનું કંઈક શરૂ કરવાનું છે પાવાનું આમાં. જો આમાં સ્ટાઇલ ને એવું લગાડવાનું છે આમાં, એટલે પાણી થોડુંક પાવું પડશે આમાં. જો પાણાને એવું પૂરું છે ને એટલે, બાકી તો કાંઈ નહોતું કરવાનું, પાવું પડે પાણી. આવડે પાણાને એવું નાખ્યું છે ને કંઈક ધૂળ ને એવું નાખ્યું છે એટલે બેસી જાય એમ, એટલા માટે. બાકી બિલ્લાભાઈ ત્યાં બેઠા છે ખાટલે. કા કા મોટું ફાડે તો કા હમું હવે હામું જો. તો હાલો પાણી આપણે આમાં ભરાઈ જાય, પછી પાછા Video શૂટ કરવાનો છે, આપણે સેટઅપ રિવ્યુ કરવાનો છે, તો Video એન્ડ સુધી બના રહેજો. પાણી આપણે પાઈ દીધું છે આમાં તો, અને હુકાઈ પણ ગયું છે આમાં જે પેલું સાઈડમાં. તો કુંડ ભરવાની છે આપણે, એટલે ડોલ અહીં પડી છે. તો આમાંથી આપણે મેં બોમ્બેથી ભરી લીધી એક કુંડી ભરવા માટે. તો નામદેવી કારની ખાલી પડી છે આ તડકો એટલે પડે હાવ સાફ થઈ જશે. તો તો આને થોડી ઘણી સાફ કરી નાખી, પછી પછી ભરી લઈએ. તો સાફ કરવા માટે તો આ કાફી રહે આપણે. જો તો આને હે ને લીલને એવું છે બે આવી રીતના સાફ કરી નાખીએ એટલે વાંધો ન આવે. લીલને એવું બેગ છે સારું થઈ જાય. જો ધૂળ ને એવું ઘણું છે આમાં, સાઈડ પણ થોડીક લઈ લઈ. હા, પાછું ઉખાડીને તો પછી પાણી નહીં રહે, વીયું જાય અને સિમેન્ટને ઉખડી જશે ને સાઈડમાંથી તો પાણી પાછું જવા મળશે. એટલે બહુ સાફ ન કરે અને જેવી તેવી જ કરે આમ. આ સાઈડ રજી હાવ ચાલી સફેદ જો આપણે સૂનો લગાડ્યો છે એ કરવા મળ્યો. તો હવે સાફ થઈ ગયું છે તો આને હજુ કાઢી નાખી બારું. આને છે થોડીક મિત્રો શિફ્ટ કરી છે આપણે. કાલમાં તો અહીંયા હતી, અહીં થોડીક લઈ લીધી કેમ કે થોડીક નડતી હતી કે આપણે. હા, કાફી રહે, આનાથી કાઢી નાખીએ બધું. પટ્ટી જ કામ આવશે એવું લાગે મને તો, પટ્ટી કામ આવી ગયું મિત્રો. આવડિયા જો લોખંડની. તો અહીં થોડીક પાણી ઝાલખું મારીને ધોઈ નાખીએ આપણે. હા, ડોલી પછી અડધી જ ભરેલી છે, થઈ રહી તો સારું. પાણીમાં મિત્રો દવા મેળવવાની આવશે પણ હમણાંથી કંઈ મેળવતા નથી, જેનાથી કબૂતર બીમાર ન પડે એમ. એવડી દવા આપણે લાવેલા હતા પણ અત્યારે કંઈક મુકાઈ ગઈ છે જડતી ને, તો અત્યારે આપણે નથી નાખતા હમણાં, પહેલાં નાખતા આપણે. તો હમણાં કંઈક રિનોવેશન એવું કામ શરૂ હતું એટલે મળતી નથી, કંઈક મુકાઈ ગઈ છે. તો પાણી આપણે ભરી દઈએ હવે. અહીંથી સાઈડમાંથી વ્યૂ જાય છે. તો આપણું છે ને સિમેન્ટથી આપણે સારું કરવું પડશે, હાંધવું પડશે અને થોડોક વાટો લગાડવો પડશે એ ખૂણામાં, એટલે રેડી થઈ જાય. આપણે સેટઅપ રિવ્યૂની શરૂઆત કરી ઓલી બાજુથી. આ બાજુ જંગલીનો છે એક માળો, ત્યાંથી એક નહીં એક બે છે, ત્યાંથી શરૂઆત કરી. હાથમાં તો સોળા પડી ગયા છે, એવડે હું ખોલું છું આવડે પડી ગયા ને, કારણ કે સવારની કાંઈ ટાઈમ નહોતો, એટલું કામ હતું આપણે. એટલે અત્યારે ટાઈમ મળ્યો છે. હજી આપણે કામ તો છે જ તે, કામ તો છે જ તે ખૂટે મને. ઓલું સીપરું છે ને એવડું આમાં પસાડવાનું છે દબડવા માટે. તો ઓલું અડધે મૂકીને વ્યવસ્થિત Video શૂટ કરવા માટે ઓલી બાજુથી અહીંયા સુધી લીધું છે, અહીંથી જ આ પાઠ સુધી બાકી છે એટલું.
તો એ શીપરો આમ મારી મારીને દબડવાનું છે, એટલે એ દબડતું દબડતું હું વી આવું છું અત્યારમાં. તો હમણાં પાછું જવાનું છે, થોડુંક શૂટ કરી નાખી પછી. તો આપણે અહીંથી શરૂઆત કરવાની છે. તો જંગલીના માળા છે એક બે, પહેલાં તમને હું દેખાડું. એ માટે આપણે આવડે આ સ્ટેન્ડ આપણું લઈ જવું પડશે, તો એ લઈ જઈ. અને આમાં એક જોટો છે, એ થોડી ઘણી હળીને એવું નાખે છે, માળામાં લઈ જાય છે. એ પહેલાં માળામાં છે ને બે ઈવડે બપોરે લઈ જતા. તો હાલો આપણે આવડું સ્ટેન્ડ લઈને આપણે શરૂઆત કરી સેટઅપની. ઉડી ગયા ઉડી ગયા ઉડી ગયા છે. તો મિત્રો આમાં ઈંડા છે, એક આમાં છે, આમાંથી એક ક્યાં ગયું કંઈ ખબર ન પડી. આમાં બે હતા લગભગ, આમાં પણ એક છે. તો એક વધી ગયું છે આજ તો એવું લાગે છે. આમાં બાકી કબૂતર બેઠું છે, જો આમાં બેઠું છે, બાકી બે ઉડી ગયા છે. જરૂર બેઠું છે. આમાં ઈંડા છે, તમને બતાડી દઉં જી. પાછું ઉડી ગયું છે, બતાડું છે. તો મિત્રો આમાં હે ઈંડા, જો બે ઈંડા હે. ઉડી ગયું, ચાલો ઉડી ગયું છે. તો આમાં ઈંડા હે જો બે, કેવા તબકાય છે લાઇટમાં. તો મિત્રો આમાંથી એક જંગલીનું ઈંડું ગાયબ થઈ ગયું એવું લાગે છે મને, એક જ છે. જો એક ઈંડું છે આમાં, અને આમાં એક પીડ્યું છે. તો આમાં જ એક મૂક્યું છે કેમ લાગે, આપણે જોઈ. જો એક ઈંડું છે આમાં, માળો કઈ રીતના બનાવેલો છે જો. તો જંગલી બીજું છે ખેતરમાં, અને આમાંથી એક ઈંડું ક્યાં ગયું કોને ખબર હવે. બાકી હજુ ખાલી છે. જો કબૂતર છે ઉપર બેઠું છે. આ તો ઓલું ગયું વાળું લાગે એ જ છે ને. તો આપણે ઓલી બાજુ જઈએ. તો મિત્રો એક બુલબુલનો માળો આપણે હતો અહીંયા, તો એને પણ ઈંડા લગભગ મૂકી દીધા છે એમ લાગે છે મને. તો આપણે જોઈ, બેઠો તો નથી અત્યારે. તો અહીંથી માળો હતો જરૂર અહીંયા. જો એક ઈંડું છે આમાં પણ, એક ઈંડું છે હજી. બુલબુલ તો અત્યારમાં છે નહીં કંઈ. જો એટલો હેઠો છે આવ. અને આપણે વાત કરતા આ બાજુ આપણે જવાનું છે હજી. તો આ બાજુ લગભગ એકાદ બેમાં ઈંડા હોય તો એકમાં છે, એક જંગલી છે, એક વ્હાઈટમાં છે. તો એ આપણે જોઈ. તો સ્ટેન્ડ આપણે ફેરવી નથી આપણે ફટાફટ ત્યાં. તો આપણે સ્ટેન્ડ આ બાજુ લઈ લીધું છે અને આપણે ફટાફટ ધીમે ધીમે ઉપર ચડી, ફટાફટ નહીં ધીમે ધીમે ઉડી જાય કેમ કે અંદર. તો ધીમે ધીમે આપણે ઉપર આવી ગયું એક તો. અને આ બાજુ બેઠા છે બે વ્હાઈટ, અને આમાં અંદર ખાલી છે, આમાં ખાલી છે, આમાં ખાલી છે, આમાં ખાલી છે, આમાં બેઠા છે બે વ્હાઈટ અને બીજા બાકી ખાલી છે. ઉપર જોઈ તો આમાં ઈંડા છે લગભગ. તો કબૂતર બેઠું છે તો પાછળ કબૂતર આપણે ગયા છે આપણે સ્ટેન્ડમાં, સ્ટેન્ડમાં આપણે કબૂતર પડે છે. તો જંગલી છે મતલબ આમાં એક તો ચાલુ બાદ કામ કરા કરતા કરતા જાઓ પણ ટાંગા ઓછા કર્યા, શું કઈ ખબર ના પડી. તો મિત્રો આમાં જો ઉપભાઈ ની ઈંડા છે, આમાં એક બ્લેકમાં છે જો કાબરું, આને શું આપણે કહેતા કાબરું, કાબરું કે આ કાબરી. આ સાલા બાજે છે આવડું જંગલી એક અંદર બેઠું છે ને ઈંડા છે, અને આવડું અંદર બેસવાની ટ્રાય કરે છે. અત્યારે હાથ પડી ગઈ ને એટલે જંગલી જવાનું દીધું. જો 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 કેવું મારે છે, તો તો ઓલું અંદર વી ગયું છે, સાઈડમાં બેઠું છે. આને પણ બેહવું છે અત્યારમાં. આને છે ને આ બધું આવવાનું નહીં દેવાનું, હાજે પાછું આવે નકર ઉડે. તો ઓલા સેટઅપની વાત કરીએ તો એમાં પણ એક બે માં ઈંડા છે, અને આને પાછું આપણે હાજે શિફ્ટ કરવાના હોય તમને ખબર જ હશે. તો અમુક કબૂતર છે ને ઓલામાંથી ડોકાય છે, તો એને ખબર પડી જાય કે હમણાં અહીંયા આવવાના છે એમ, તો ડોકાય છે ઘણા બધા અંદરમાંથી. જો એકમાં બાકી જંગલીના ઈંડા છે અને બીજો તો કાંઈ છે નહીં એમાં, તો એક ઈંડા છે એમાં એકનો ચેક છોટાના. તો હમણાં અહીંયા આપણે જઈએ પણ સ્ટેન્ડના પગે એમ છે નહીં, તો આમને તમને બતાડી દઉં નાખીને હમણાં. તો અહીંયા ખેતરમાં આપણે આવી જઈએ, તો સેટઅપનું રિવ્યુ કરતાં કરતાં સેટઅપ છે સામે, તો ત્યાંથી આપણે આ બાજુ વ્યા છે. એક કાચબો છે અહીંયા, તમને બતાડું. કાચબો જે જમીનમાં ગળે છે, જો કાચબો છે. તો ખાડો કરીને જમીનની અંદર જવાનો ટ્રાય કરે છે, થોડો ઘણો દેખાય છે તો ઉપરથી મોઢું ને એવું કંઈ દેખાતું નહીં, બાકી અડધો અંદર વયો ગયો છે જમીનમાં. જો ભલે રહેવા દે. તો મિત્રો હાલો આપણે ફટાફટ પાછા જઈએ સેટઅપ બાજુ. તો સેટઅપ તમને આ બાજુથી બતાવું કેવું લાગે છે એમ. તો જો તમે આવી રીતનું કંઈક લાગે, ભાંગી ગયું છે હાવ. તો આવડો આ Video આપણે ઉતારતા હોય નેઠ હોય તમને કેમ લાગે, મજા આવે કે કમેન્ટમાં કમેન્ટમાં જણાવી દેજો કેવી તમને મજા આવે એમ. આપણે Video ઉતારતા હોય શરૂમાં હેઠું એવું હોય તો તો તમને કેવી મજા આવે, અલગ જ કંઈક ફિલિંગ આવે, તો એ તમે કમેન્ટમાં જણાવી દેજો કેવી ફિલિંગ આવે એમ. તો આપણે જઈએ ઓલા સેટઅપ હવે. આપણે આ બીજા સેટઅપ ઉપર પહોંચી ગયા છીએ. તો આમાં એક કબૂતર છે, જો નવું નવું આવ્યું છે હમણાં, કાલનું આવે છે આમાં. તો હમણાં લગભગ ઉડી હોય તો જાય જવું આગળ, ઉડી ન જાય તો સારું આપણે એવું હોતે.
ગયું ને. બાકી આમાં છે એક જોટો, એમાં હળિયું થોડી ઘણી નાખી છે આજમાં. કાલે પણ થોડી ઘણી નાખેલી હતી, આજે થોડી ઘણી નાખી છે. અને આમાં કંઈ છે નહીં. બાકી આમાં છે જંગલીના ઈંડા, તમને બતાવી દઉં, થોડોક નજીક લઈ જવાની ટ્રાય કરું. જો જંગલીના ઈંડા છે, બે લગભગ છે. જો જંગલી બેઠું છે, આપણે નજીક જ ઓર નથી પગી એટલા એટલા પગી જ મેક્સિમમ. તો જોઈ શકો છો તમે. તો હા, મેં ઓલા સેટઅપ પર બેઠા થોડા ઘણા કબૂતર જો અત્યારે. અને એક તો આવડું અહીંથી વી છે હમણાં. જો આ પેલું બેઠું છે ને એવડી હમણાં વી ગયું છે આમાંથી, તમને ખબર છે. આ જો આવડા ડબ્બામાં હતું, ત્યાંથી વી ગયું છે ઓલા પણ. જો વી આવશે લગભગ હમણાં પાછું. એ થોડી ઘણી વારના બેસે, પછી આપણે ઉતરી જાવ ને પાછું વી આવશે એમ મને લાગે છે. મિત્રો, આપણે ઓલા સેટઅપ ઉપર જઈ પહેલાં હવે ના તો કાંઈ લગભગ કંઈ સારું છે નહીં, મેં કવર કરી નાખ્યું છે. તો લગભગ બે ત્રણ ત્રણ જંગલીના ઈંડા છે આ બાજુ સેટઅપમાં. તો ઓલી બાજુ છે, આ બાજુ ત્રણ ત્રણ જંગલીના ઈંડા છે. બાકી આ બાજુ એક વ્હાઈટના છે અને એક જંગલીના છે, બે એ બાજુ છે અહીંયા. એટલે ત્રણ ને બે પાંચ અને એક આમાં છ છ જોટાના ઈંડા છે અત્યારે. પણ વ્હાઈટનો એમાં એકના ઈંડા છે, તો ઉડે છે અત્યારમાં. જો જંગલી જો પાછું હમણાં આવશે. બાકી એક બે જશે ખેતરમાં. તો ઉડાડવાની ટ્રાય કરે છે અત્યારે. ગયા જો, ઉડા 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 સાલા. લાકડી હલવા જલી પાડી હેઠી. કબૂતર અત્યારે અંદર આવી છે ખેતરમાં બેસવા માટે. તો અંદર બેઠા છે, અંદર બેઠા લાઈનમાં પાયડી ઉપર બેઠા છે મને એવું લાગે છે. ને આ પણ અમુક બાત છે તો હજી થોડું ઘણું ફોકસ થાય છે. તો મિત્રો, કબૂતર જો અંદર આવે છે, ધીમે ધીમે અંદર આવે છે. અત્યારે થોડા ઘણા બેઠા છે, થોડા ઘણા હજી ચક્કર લગાવે છે. જો બેસી ગયા છે બધા, જંગલી પણ આવે છે અરે. તો બેસી ગયા છે અંદર ઉપર. હાલો મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ. તો Video કેવો લાગે આમ ખાસ કરીને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મળશું કાલે ફરી વાર નવા Video સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. તો કાલે ફરી વાર મળશું નવા Video સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.